So good morning everyone, સ્વાગત છે તમારા બધાનું નવા વિડીયોમાં. તો સવાર પડી ગઈ છે. શિવને હતી આજે અક્કલ તારીખ, વહેલો વહેલો સ્કૂલમાંથી આવી ગયો છે શિવ. હાય. તો વાગી ગયા છે બાર અને થઈ ગયો છે રસોઈનો ટાઈમ. તો આજે બનાવવાનું છે ચોળા, શીરો અને રોટલી. તો એના માટે અહીંયા ચોળા બાફી દીધા છે. અહીંયા ફટાફટ લોટ બાંધવાની તૈયારી કરી દઉં છું અને જયેશ આવશે એટલે અહીંયા ચોળામાં નાખવા માટે મેં આદુ, લસણ, મરચાં પણ ખાંડી દીધા છે. કેવું છે તને પગે હવા બેટા? પટ્ટી નીકાળી દીધી. તો શિવુનો પરમ દિવસ છે, પગમાં મચકોડ આવી હતી તો પટ્ટી નીકળી ગઈ છે, હવે એને સારું છે. આજે સવારે તો બે દિવસ પછી સ્કૂલમાં પણ ગયા હતા, સાંજે ટ્યુશન પણ જવાનું છે. તો ફટાફટ હવે રસોઈ બનાવી દઈએ. ચાલો. તો અહીંયા તૈયાર થઈ ગયા છે મસ્ત મજાના શીરો અને ચોળા. ખબર નહીં કેમ આમ એનું અચાનક જ યાદ આવ્યું હતું અને બનાવી દીધું.
લે મૂકી દે.
તો ચાલો તમે પણ જમવા.
મસ્ત બની લાગે છે શીરો.
તો અહીંયા ટાઈમ થઈ ગયો છે શિવુબેનને ટ્યુશન જવાનો અને રેડી થઈને જાય છે ટ્યુશન.
જય અંબે, હર મહાદેવ. જલ્દી સીધો બાના ઘેર આવજો હમણાં.
તો સાંજના વાગી ગયા છે પાંચ અને શિવ ગયો છે ટ્યુશન હાલ જ. પણ બહાર જોરદાર વરસાદ અંધાર્યો છે. જો તમારે બતાવું બહારનું વાતાવરણ કેવું છે, અંધારીને આવ્યું છે જોરદાર. આવે તો સારું, ભજીયા ભજીયા બનાવીએ. બિલકુલ ભજીયા ભજીયા બનાવવાનો મેળ જ નહીં આવ્યો. બધે વરસાદ થઈ ગયો છે પણ ખેરાલુમાં વરસાદ નહીં થયો. I hope આજે આવે, જોરદાર અંધાર્યું છે. તો તો બહાર આટલું મસ્ત વેધર છે તો ધાબા ઉપર જઈને જોઈએ. જો તમને બધાને તો ભાઈ અમદાવાદમાં હાલ મમ્મીનો ફોન આવ્યો કે વરસાદ ત્યાં ચાલુ થઈ ગયો છે. હવે ખેરાલુમાં આવવો જોઈએ વરસાદ. બધે વરસાદ પડી ગયો, ખેરાલુમાં જ બાકી છે. હવે વરસાદ આવવો જોઈએ, હવે જલ્દી વરસાદ. હવે છાંટા ચાલુ થઈ ગયા છે ધીમે ધીમે, તો ફટાફટ આપણે નીચે જતા રહીએ. ભાઈ આજે તો ભજીયા બનાવવાનો મોકો આપવો જ પડશે. તો વરસાદ ચાલુ થઈ ગયો છે, ફટાફટ આપણે નીચે જતા રહીએ, પલળીએ એના પહેલા.
તો ફ્રેન્ડ્સ, આપણે નીચે આવી ગયા છીએ. બહાર વરસાદ ચાલુ થઈ ગયો છે. ભગવાને આપણી પ્રાર્થના સાંભળી લીધી. હવે કલાક બે કલાક આવે તો સારી વાત છે. તો જઈએ આપણે નીચે. નીચે થોડું કામ છે, પતાવી દઈએ. ત્યાં સુધી શિવ ટ્યુશનથી આવી જશે. ફાઇનલી ગરમીમાંથી થોડી રાહત મળશે આપણને. તો ફ્રેન્ડ્સ, હું આવી ગઈ છું મારા જૂના ઘરે, જ્યાં સાસુમાં એટલે કે મમ્મીજીએ ઓર્ડર આપ્યો હતો કે ઉપરથી જૂના વાસણો ઉતારવાના છે અને મેં અને મારા બંને મોટા ભાભીઓએ મળીને આ વાસણ ઉતાર્યા છે. આ જૂના વાસણ લગભગ સાહીઠથી સિત્તેર વર્ષ જૂના છે, જે હવે આપી દેવાના છે.
આવા છલ્લા લેવાય પેલા ચંદન બંદનના ચાંદલા કરવા.
કાંસાનું એક વાસણ નહીં મમ્મી?
કોહાની હતી આ થાળી તો કોહાની.
કાંસાનું હોય તો રાખો સાઈડમાં.
આ થાળી કોહાની.
કાંસાનું રાખો, કાંસાની સાઈડમાં
હા, એ કોહાની. એ તો થાળીઓ બે મોટી હશે તો કોહાની.
જો.
કોહાની મને તો ખબર એની કોહાની.
આ તો પિત્તળના છે. ચમચો, આ ચમચો લેવો, શાક લેવા.
બટાટા શાક લેવા તો કટાઈ જાય. કટાઈ જાય તાર લેવા.
તારા વધારે રસોઈ કરવાની, અમારે તો બે બે જ હતી. તું સૌથી ફૂલ રસોઈ વાળી.
પેલા કઢાઈવાળા આવતા તો કલર વાળા હતા.
હા, બહુ ચમચો મલાય ના, ખબર હે?
કલઈ તો કલર વગર વપરાય નહીં, ઝેર આવે.
ના વપરાય, સાચી વાત.
હા,
અત્યારે કલૈયો વાળાને પકડવાના છો.
આ પૂરત નથી ચમચો.
કેવો છે લટકે કેવો?
એ વખત વાપર્યું હોત તો સારું હતું. આ મૂકી રાખવાની આ તકલીફ. હવે આ છે ને વાપરી જ કાઢવું આવે.
આપણે એવું જ કરો મિત્ર. આ શું મમ્મી?
ફૂંકવાનું
આ ટીપાઈ પર મુકાયો, મસ્ત લાગે.
એટલે બધા છે ને મૂકી દેવાનું.
હવે તો કોઈ પાન ખાતું નહીં ને, એટલે કોઈ સિગરેટ ને થૂકવાનું એ બધું.
હમ કાઢો ભાભી.
કોઈ બેઠું હોય એટલે કપડ હોય ને રેત નાખીને ફૂંકવાનું,
આ રાખવાનું છે, આઈ.
ગાડી જવાનું.
આ રાખવાનું છે. આ વેદાંશી જોન આવે ને એ વખત ઘસ.
આ બધું હોય તો આપણે બીજાને તો લેવા જતા હતા.
સાચી વાત, પણ આપણને ખબર નથી ને માળિયા ઉપર પડી તું તે. કાઢજો ભાભી, એમાં એમાં માલ લાગસ બધો. ઠલવી દેજો.
મોટી મમ્મી થઈ ગયા.
ચોથી ઉતાર્યો બધું કબાળ કોણ?
આ હોય છે મારી આવું પછી ભરેલું.
ઉપર માળિયામાંથી ઉતાર્યું બધું.
હમ
આ તને હાલવાનું છે આ બધું, આ બધું તાર વહુને,
પુના આ
તાર વહુને હાલવાનું છે.
બહુ લાવશે બાપના ઘેરથી.
તાર આ બધી આ બધું આ બધું ખજાનો છે, આ
હા,
આ પાસે રહ્યું છે, આ પાસે રહ્યું છે ને,
બધો ખજાનો છે.
પાછી પાસે
પીવું જો આ ચમચો,
એ આ છે,
બે બધો પાસે જ છે.
આ હા હા
આ જો જેટલો
આ નાનું છે.
હમ એ તો પેલું પોળું છે ને પેલું આમ છે.
જાડો ચમચો જો તો ખરા.
ના ના, આમ તો
હા હા આ કોકના માથામાં માર્યા બાપુ, કોક બે બંધ થઈ જાય.
હા.
લે.
હમ તો ગયા હતા પેલા ઘરે અને મોડું થઈ ગયું, વાગી ગયા છે સાડા નવ.
વાત કર લે કે પેલા.
ના શું કરવા. અને આવે છે વેદાંશીનો વિડીયો કોલ. વેદાંશી હાય કર. વેદાંશી મામાન ઘરે ગયા છે, મજા મજા છે વેદાંશીને તો હાલ. વેદાંશી ક્યારે આવું છો પાછા? ના પાડે છે એ. હવે લાઈટો ગઈ. તો ભાઈ લાઈટો આવી ગઈ છે અને હવે જમી લઈએ. જમવામાં બનાવી છે ગુવાર ઢોકળી અને જો અંધારામાં થોડી દાજીએ ગઈ. તો ફ્રેન્ડ્સ, આ સાથે કરીએ છીએ આજના બ્લોગનો અંત અને મારો વિડીયો ગમે તો મારી ચેનલને કરજો સબસ્ક્રાઈબ.
બાયગન.